નમસ્કાર, મારું નામ છે મોરી હરપાલસિંહ દીપસંગભાઈ. મારી શાળાનું નામ છે શ્રી પે સેન્ટર, શાળા નંબર ત્રણ, સાયલા. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન બે હજાર પચીસમાં મારો ઇનોવેશનનો વિષય છે સ્વચ્છ હાથ સ્વચ્છ થાળી. ઇનોવેશન કરવાનો વિચાર ત્યારે આવ્યો જ્યારે મને મધ્યાહન ભોજન મંત્રી બનાવવામાં આવ્યો. મધ્યાહન ભોજન મંત્રીની અંદર સૌપ્રથમ મેં જોયું તો શાળામાં ઘણી મધ્યાહન ભોજનની અંદર ઘણી બધી અવ્યવસ્થા ઊભી થઈ હતી. એટલે અવ્યવસ્થામાં એવું હતું કે બાળકો થાળીઓ માટે પડાપડી કરતા હતા અને થાળીઓ લઈ અને જે સ્વચ્છ થાળી હોય એ લે અને ખરાબ થાળી હોય તે મૂકી અને ભાગી જતા હતા અને આખા જ મેદાનમાં થાળીઓ આડી અવળી પડી રહેતી હતી. એટલે મને વિચાર આવ્યો કે બાળકો પાસે કંઈક નવું કરવું જોઈએ અને મને ઇનોવેશનનો વિચાર આવ્યો. તો સૌપ્રથમ તો મેં બધી જ થાળીઓ લઈ અને કલેક્ટ કરી લીધી મધ્યાહન ભોજનમાંથી અને ધોરણની સંખ્યા વાઇઝ એ બધી જ થાળીઓને ધોરણ મુજબ કલર કલર કોડ આપવામાં આવ્યો અને બધી જ થાળીઓમાં ધોરણ લખી આપવામાં આવ્યા. દરેક ધોરણનો, દાખલા તરીકે જે થાળી ધોરણને આપવામાં આવી છે એ થાળીઓ ઉપર ધોરણ એકની થાળી, તો એની અંદર ત્રીસ ચાલીસ થાળીઓ છે તો એ બધી જ થાળીઓ ઉપર ધોરણ એક એવું લખી અને ધોરણ એકને આપવામાં આવી. એવી રીતે ધોરણ બે, ધોરણ ત્રણ અને દરેક ધોરણનો કલર પણ અલગ અલગ રાખવામાં આવ્યો. હવે બન્યું એવું કે પછી ત્યાર પછી દરેક ધોરણની અંદર આપણે એક મધ્યાહન ભોજન કેપ્ટનને નીમવામાં આવ્યા. મધ્યાહન ભોજન કેપ્ટનનું કાર્ય એટલું જ કે તે થાળીઓને બાળકોને આપશે અને સાફ થયેલી થાળીઓ એમની પાસેથી લઈ લેશે. પણ આ કામ કરવા માટે દરેક બાળકને કંઈક પ્રોત્સાહન મળે એ માટે પણ એક આયોજન કરવામાં આવ્યું કે જે મધ્યાહન ભોજન કેપ્ટન મળે એને થાળીના કલર મુજબ થાળીના કલર મુજબ એને ટોપી અને એક સિમ્બોલ આપવામાં આવ્યો અને એ સિમ્બોલ પહેરી અને તે મધ્યાહન ભોજનની પાંચ મિનિટની વાર હોય ત્યારે સૌપ્રથમ બહાર એ ઊભો રહેશે અને તે દરેક બાળકને લાઇનસર થાળી અને હેન્ડવોશ આપશે, જેથી કરીને બાળક બાળક છે એ ત્યાં જઈ અને હાથ ધોશે અને પોતાની થાળી લઈ અને મધ્યાહન ભોજનની જ્યાં બેઠક વ્યવસ્થા છે ત્યાં બેસશે અને બેસી અને જમી અને થાળી છે એ જેની જગ્યાએ ધોઈ અને પછી જ એ જે કેપ્ટનને આપશે અને કેપ્ટન તેને એને નેપકિન આપી અને એને દ્વારા સાફ કરી અને બરાબર સાફ થયેલી છે કે નહીં ચેક કરીને સાફ થયેલી છે તે લઈ અને પાછી કલેક્ટ કરશે અને જો સાફ બરાબર નહીં થઈ હોય તો એ પાછી એને મોકલશે સાફ કરવા માટે. એટલે આવી રીતે એક આ સોલ્યુશન થયું કે જેથી કરી અને થાળીનો જે પડાપડી થતી હતી, બાળકો થાળીઓ લેવા માટે દોડાદોડી કરતા હતા, એ થાળીઓ તેમને સરસ રીતે મળી જાય છે. જે હાથ ધોઈ અને બાળકો મધ્યાહન ભોજનમાં બેસતા નહોતા તો એ હાથ ધોઈ અને મધ્યાહન ભોજનમાં બેસવા લાગ્યા. ત્યાર પછી જ્યારે બધા જ બાળકો જમી લે છે ત્યારે મધ્યાહન ભોજન મંત્રી છે તે મેદા જે બેઠક વ્યવસ્થા છે, મધ્યાહન ભોજન બેઠક વ્યવસ્થા, ત્યાં એની સફાઈ કરાવવામાં આવશે. તો આ ગુણોત્સવની અંદર પણ આના ઘણા બધા ગુણ હોય છે કે બાળકો હાથ ધોઈને બેસે છે કે નહીં, બાળકો વ્યવસ્થિત ભોજન લે છે કે નહીં, એની સંખ્યા મુજબ. તો આના દ્વારા, આ ઇનોવેશન દ્વારા મારે મધ્યાહન ભોજનમાં બેઠક વ્યવસ્થા પણ સરસ ગોઠવાઈ ગઈ છે. બાળકો મધ્યાહન ભોજનમાં બેસવામાં પણ વધારો થયો છે, જે સંખ્યા ઓછી હતી, અને ગુણોત્સવમાં પણ એનો માર્કનું માર્કિંગ પણ વધ્યું છે. તો આનેથી બાળકોમાં ઘણો બધો ફરક પાડ્યો છે કે બાળકો પોતાની જવાબદારી સ્વીકારતા થયા છે, બાળકો હાથ ધોતા થયા છે, સફાઈ કરી અને પોતાના હાથની સફાઈ કરી અને જમવા જમવા બેસવા માટે જાય છે અને સ્વચ્છ થાળી એ પાછી મૂકતા થાય. તો તેમાં એમના વ્યક્તિત્વ વિકાસમાં ઘણા બધા ફેરફાર થયા છે, તેમના સુટેવોનો વિકાસ થયો છે. તો આમ ઘણો બધો ફાયદો મને આ ઇનોવેશનમાં જોવા મળ્યો છે. અસ્તુ.